jamnagarમાં હરિયા કોલેજમાં એવોર્ડ ફંક્શનમાં જાહેરમાં વિવાદ થયો હતો. ટ્રસ્ટીઓ બાખડી પડ્યા હતા. ટ્રસ્ટીઓ દ્વારા ફંક્શનના સ્ટેજ પર જ અન્ય બહુમાન અપાયા ફંક્શનને રોકી દેવાયો હતો. બાદમાં ટ્રસ્ટીઓ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. મહિલા ટ્રસ્ટી દ્વારા પુરુષ ટ્રસ્ટી સામે આક્ષેપ કરતા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. બંને પક્ષે પોલીસ મથકે અરજી કરવામાં આવી હતી.
હવે આજે એમ થયું હતું કે આપણા જેવીએમઆઈએસનું હરિયા કોલેજ કેમ્પસમાં ગ્રેજ્યુએશનનો પ્રોગ્રામ હતો. હવે એનું ઇન્વાઇટ જે છે, હું તમારા કોઈમાંથી એક વોટ્સએપમાં નાખી દઈશ. એમાં ઇન્વાઇટર્સના નામ, ટ્રસ્ટીના નામ, આપણા જે ચીફ ગેસ્ટ છે એમના નામ, બધાના નામ લખેલા હતા. આપણે સ્કૂલમાં ઓબ્વિયસલી જે ગ્રેજ્યુએટ થાય એ લોકોને કાળા રોબ્સ આપે ને હેટ, અને જે ડિગ્નેટરીઝ હતા, આપણા જે ટ્રસ્ટીઓ છે, જે મેઇન ચીફ ગેસ્ટ છે, એ લોકો માટે આપણે પર્પલ રોબ્સ રાખેલા કે ભાઈ, they will dress up and give awards. હવે આપણા જે એચઓડી છે ડૉક્ટર અજય શાહ, એમણે પહેલાં એક પરિમલભાઈનું ઇન્ટ્રોડક્શન આપ્યું as member of trust board. He is not a member of the trust board. એના પછી હવે ના બી પાડી કે this is not correct. એમણે જીનેશભાઈ ફૂલચંદ શાહ, જે રમણીકભાઈના સાળા સાહેબ છે, એમને ઇન્ટ્રોડ્યુસ કરાવ્યા as member of the trust board અને એમને એ જ પર્પલ રોબ્સ પહેરાવીને સ્ટેજ ઉપર બોલાવ્યા, which is not correct. અમે ના બી પાડી કે આ તમે એમને ન બોલાવી શકો, કારણ કે આપણા ટ્રસ્ટમાં એ કંઈ નથી. અને અમને સાંભળવામાં ને અમે અહીંયા jamnagarમાં ઘણો સમયથી છે, તો અમને એમ જાણવામાં મળ્યું છે કે જીનેશભાઈ ફૂલચંદ શાહ, એમણે ઓશવાળ એકેડમી, જે આપણી ઓએસઆરએસની પ્રોપર્ટી છે ઓશવાળ સમાજની, એ પ્રોપર્ટી ભાડે આપી દીધી હતી બીજા કોઈ બહારનાને. પછી સમાજના બધા આગેવાનો આવીને એમને કઢાવી. એના પછી એક છાત્રાલય છે આપણી, એક છાત્રાલય છે Digvijay plot, I am not sure ક્યાં આગળ, એની જગ્યા એમણે એવી શિફતથી જે ઓરિજિનલ ટ્રસ્ટનું નામ છે, એમણે ને ચાર પાંચ બીજા લોકોએ બહુ સિમિલર નામનું ટ્રસ્ટ કરી અને કે આ પ્રોપર્ટી આ ટ્રસ્ટમાં ટ્રાન્સફર કરી નાખો, જે પણ આપણા સમાજના આગેવાનોએ બંધ કર્યું. એમના પણ અણગણિત ક્રિમિનલ કેસીસ છે, ચેક બાઉન્સીસ કેસીસ છે. એટલે આપણે જ્યારે 45-50 યર્સથી કારકિર્દી કરીને એક બ્રાન્ડ નેમ બનાવ્યું હોય અને આવા કોઈને આપણે સ્ટેજ ઉપર બોલાવીએ to give away a gift to graduation લોકોને, he is nobody in the trust, એ કોઈ કમિટીમાં નથી, એમની ઓળખાણ એ જ છે કે રમણીકભાઈના સાળા છે. અને એમને કોઈ કાળે કાંઈ invitation as a normal guest હતું. નોર્મલ ગેસ્ટને તમે બોલાવો તો બીજા બધા ગેસ્ટને ખોટું ન લાગે કે કેમ આમ કરે છે ને? આપણે આવા લોકો સાથે જોડાઈ જ ન શકીએ. એમનું નામ આપણી સંસ્થા સાથે જોડાય તો આપણા નામ બગડે. અને આપણે આ રિક્વેસ્ટ કરેલી તો બિચારા એચઓડીએ દબાવમાં હશે કે શું, એમણે એમને ન ઉતાર્યા, એમણે ફંક્શન જ સ્ટોપ કરાવી નાખ્યું. આપણે કીધું તમે એમને નહીં, બીજા કોઈ આગળ કરાવો, તમે પોતે અવોર્ડ્સ આપી નાખો, પણ એમને આ ખોટું ઇન્ટ્રોડક્શન છે, તો એ વસ્તુ બંધ ન કરી, એને કારણે આખું આપણું ફંક્શન સ્ટોપ થઈ ગયું. તો એ માણસ, કોઈ પણ માણસ જેને બેઝિક સેલ્ફ રિસ્પેક્ટ હોય ને, તો એ માણસ પોતે સ્ટેજ ઉપરથી ઉતરી જાય, રાઈટ? આટલું બધું જોતું હોય તો માણસ ઉતરી જાય. એ ન ઉતર્યા તે ન જ ઉતર્યા, પોલીસને બોલાવી ન છૂટકે બોલાવી પડી, કારણ કે એક જ્યારે તમે વિચારો કે બહુ માણસે આટલી મહેનત કરીને કમાણી કરી હોય અને દિલેર કેવું કે હું મારા પર નહીં, હું સમાજ માટે સારા કામે વાપરીશ, અને એમનું નામને કારણે આજે ગમે એટલા ડોનેશન્સ આપણે કર્યા હોય, ઓરિજિનલ આજની તારીખે પણ તમે મને કહો કોલેજ તમે કઈ કહો છો જામનગરમાં? હરિયા કોલેજ બોલો છો ને, તો એ નામની કઈ કિંમત હોય, એની કારકિર્દી હોય, કેટલા વર્ષે શું બન્યું, તમે ગમે એવા એરા ગેરાને બોલાવી એને સ્ટેજ ઉપર ચડાવી દો ને એમનું નામ એસોસિએટ કરો તો આપણા પર છાંટા ન ઉડે? તો ન છૂટકે અમારે આ કરવું પડ્યું. અને અમે રિક્વેસ્ટ બી કર્યું, અમે મિસિસ સ્નેહલ મેડમ પલાનને બી કીધું કે તમે કેમ્પસ ડિરેક્ટર છો, તમે અજયભાઈને રિક્વેસ્ટ કરો કે this is not correct. પણ એ ન ઉતર્યા તે ન જ ઉતર્યા. અને આઈ એમ સો સોરી કે તમારી સાથે આ રીતે વાત કરવું પડે, અમે કંઈ સેલિબ્રેટ કરતા હોય તો. અને આમાં તમે પૂછો જ એટલે કહું છું કે અમારા જે મેનેજિંગ ટ્રસ્ટી છે રમણીકભાઈ, અમને હમણાં હાલમાં ખબર પડી છે. તમે અહીંયા ખીલુભાઈ વસંતનું નામ સાંભળ્યું છે, સાધના ટ્રાન્સપોર્ટવાળા? એ એમના પરમ મિત્ર હતા. એમની વિધવા બેન, વિધવા બેનની એમની વિધવા વાઈફ વર્ષાબેન, બેસ્ટ ફ્રેન્ડની વાઈફ ન કરે નારાયણ, તમારા કોઈ બેસ્ટ ફ્રેન્ડને કંઈ થઈ જાય તો તમે એમની વાઈફને સહાયતા કરો? એમણે એમની જગ્યા વેચી મારી, પોતાના નામે કરી વેચી મારી અને કોઈ ટ્રસ્ટીને કોઈ ટ્રસ્ટ બોર્ડમાં જાણ નથી કરી. એમની એફઆઈઆર ચાલુ છે, એમના પર કેસીસ ચાલુ છે, ક્રિમિનલ કેસ. હજી પણ 27 જૂનના 2025માં એમનો કેસ ચાલુ છે. વાત ત્યાં નથી અટકતી. મને કહેતા બહુ દુઃખ થાય છે કે એ આપણા સ્ટાફને, જેમ કે એક જીપાલ પટેલ કરીને છે, આપણો સીઈઓ છે, એ છે, હા, એને અને આપણા કેટલાય અણગણિત સ્ટાફને પોતાના પર્સનલ કામે ક્રિમિનલ કેસ માટે ત્યાં મોકલાય, તો તમે વિચાર કરો આપણા સંસ્થાનું નામ કેટલું બગડે.
પાસપોર્ટ ત્યાં છે, પાસપોર્ટ કોર્ટમાં છે.
અને રમણીકભાઈએ એ પણ વાત નથી કરી કે એ આજની તારીખે જામીન ઉપર છે, એમનો પાસપોર્ટ
આજે ઇવેન્ટ અટકી ગઈ હતી અને પોલીસને આવવું પડ્યું હતું, શું બનાવ બન્યો?
એ આ જીનેશભાઈ રમણીકભાઈના જ શાળા, એટલે અત્યારે શું કરે છે, કદાચ એ તબિયતથી થોડા થાકી ગયા હશે ને એમને ખબર છે કે એમના વિરુદ્ધ બહુ બધી વસ્તુઓ છે, તો એ ધીરે ધીરે કરીને જીનેશને ટ્રસ્ટમાં નાખવા માંગે છે. એ કંઈ જ નથી ટ્રસ્ટમાં. તમે કાં જીનેશભાઈ પોતે અહીંયા ઊભા છે, એમને પૂછો, રમણીકભાઈને પૂછો, આપણા ટ્રસ્ટ બોર્ડમાં સ્કૂલ કે કોલેજમાં લિસ્ટ નામ જોઈ લ્યો, એ કંઈ જ નથી આપણા ટ્રસ્ટમાં. એમને અત્યારે પોલીસમાં અમે એ જ ફરિયાદ કરી છે કે આ ભાઈ જે છે એ સંસ્થામાં he does not hold any position.
બેન, પોલીસ.
There was no way of giving him the same robes that were given to trustees. અને એ વસ્તુ બધું જે તકલીફ કરી છે ને એ જીનેશભાઈથી થઈ છે ને અમારા HOD should have taken, Doctor Ajay Shah and Mrs Snehal Palan જે પ્રિમાઇસીસ ઉપર હતા, તો એ પ્રિમાઇસીસની જવાબદારી એમની છે કે આપણા ટ્રસ્ટનું નામ ન બગાડવું જોઈએ. સીધા કરીને એમને રિક્વેસ્ટ કરી દે કે તમે નીચે ઉતરી જાઓ, તમે એમને ટ્રસ્ટી તરીકે ઇન્ટ્રોડ્યુસ કરાવો અને આપણું નામ બગડે. એટલે અમે પોલીસમાં એ જ કમ્પ્લેન કરવા આવેલા છે. અને એમણે કીધું કે એમના વિરુદ્ધ જે બધા કમ્પ્લેન્ટ્સને હોય, કારણ કે અત્યારે રમણીકભાઈએ ઓશવાલ હાઇટ્સમાં 30માંથી 20 ફ્લેટ વેચી માર્યા છે, ટ્રસ્ટની પ્રોપર્ટી વેચાય નહીં. અને એમને અત્યારે તબિયતથી કે ગમે એનાથી નારાજ છે, તો અત્યારે એમને ગમે એમ કરીને એમનું ગ્રુપ સ્ટ્રોંગ કરીને એમના માણસોને કરી અને અત્યારે ચેરમેન સાહેબ આ ઉંમરે મુંબઈ છોડીને 2 મહિના ઉપરથી અહીંયા જામનગરમાં છે, કારણ કે આપણે આપણું નામ જે આટલા વર્ષોથી, શું કામ તમે વિચાર કરો કે કેટલા ભાઈઓ વારસા માટે લડે છે, તમે સાંભળ્યું છે કે કોઈ એમ કહે કે ભાઈ, મને વારસો નથી જોતો, તમે સારા કામ કરો? ત્યારે એમના ફાધરનું નામ બગડે છે. એમની ઉંમર જુઓ, એમને જોઈએ છે કે આ વસ્તુ તરત એમના જીવતા જીવ સોર્ટ આઉટ થઈ જાય, નહીંતર આ ઉંમરે એમને જલસા કરવાનો હોય કે આવા બધા કામમાં ફસાવાના હોય? 2 મહિના ઉપરથી છે.
Anil Gohil, Divyang News, Jamnagar.